સુરત શહેરમાં દેશી હાથ બનાવટની કટ્ટા નંગ બે તથા જીવતા કાર્ટીસ નંગ ત્રણ સાથે ત્રણ આરોપીઓને પકડી પાડતી kapodara police સ્ટેશન સર્વેલન્સની ટીમ. સુરત શહેરના kapodara ના પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અસુરાના આદેશ મુજબ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી, જે માર્ગદર્શન હેઠળ police inspector M R Solanki અને surveillance police sub inspector A L પંડ્યાના surveillance સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા અને ગેરકાયદેસર થતી પ્રવૃત્તિઓ અને હથિયાર સંબંધિત ગુનાઓ શોધી કાઢવા માટે નાઇટ પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે kapodara Varachha main road Chikuwadi bridge પાસેથી એક લીલા પીળા કલરની રિક્ષા, જેનો નંબર છ હજાર સોળ છે, જેમાં બેસેલ ઇસમો પોતાના કબજામાં દેશી હાથ બનાવટવાળી કટ્ટા લઈને નીકળનાર છે, જે આધારે ત્રણ આરોપીઓને પકડી પાડીને તેમની પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ બે રૂપિયા ચાલીસ હજારના, કાર્ટીજ નંગ ત્રણ, મોબાઈલ ફોન નંગ રૂપિયા ત્રણ ત્રીસ હજારના, એક બજાજ કંપનીનો રિક્ષા બે લાખ પચાસ હજાર મળીને કુલ રૂપિયા ત્રણ લાખ વીસ હજાર મતાનો મુદ્દામાલ પકડીને દેશી બનાવટના કટ્ટા આપનાર તથા મંગાવનાર બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરેલ છે અને સાથે ગેરકાયદેસર હથિયારનો ગુનો શોધી કાઢીને કાયદેસરની કાર્યવાહી પોલીસે કરેલ છે. પકડાયેલ ત્રણેય આરોપીઓના નામ છે: એક છોટુ કલ્યાણસિંહ કુસાવો, રહેવાસી પૂણાગામ, સુરત; બે મોનુ કુશવા, વરાછા એલએચ રોડ; ત્રણ સત્યેન્દ્રસિંહ કુશવા, રહેવાસી બુટ ભવાની મંદિર પાસે, વરાછા. અને ત્રણેય મૂળ વતન મધ્યપ્રદેશ વાળાના છે. ત્રણેયને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર વન સાહેબ, ડીસીપી ઝોન એક સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ kapodara police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એ એલ પંડ્યા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ બે તથા જીવતા કાર્ટીસ નંગ ત્રણ તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને kapodara police સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોઈન્સ પોસબ શ્રી એલ પંડ્યા સાહેબ નાઓ કરી રહેલ છે. આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.